U P S C, G P S C કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે eight four six nine seven four three five six seven. Gandhinagar તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે.
નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. Waqf, આજે આપણે Waqf પર ગોષ્ઠી કરવાના છીએ. Waqf એક એવો વિષય રહ્યો છે કે જે વિષય છેલ્લા એક દોઢ વર્ષમાં આપણે ખૂબ લડ્યા છીએ, એના ઉપર આપણે ખૂબ વિવાદો કર્યા છે. ગયા વર્ષે આપણી સરકાર સંસદમાં વક્ફના જૂના કાયદામાં અમેન્ડમેન્ટ એટલે કે સુધારા, સંશોધન કરવા માટેનું બિલ લઈ આવી. જેવું એ બિલ ઇન્ટ્રોડ્યુસ થયું ત્યારથી જ વિવાદો શરૂ થઈ ગયા. પછી એ બિલ પાર્લામેન્ટરી કમિટીને મોકલી આપવામાં આવ્યું. પાર્લામેન્ટરી કમિટીએ એના ઉપર અમુક સૂચનો કર્યા, જેમાંના મોટાભાગના સૂચનોને સરકારે માન્યા નહીં અને આમ કરીને એ બિલ પાછું સંસદમાં ચર્ચા માટે લાવવામાં આવ્યું. આખરે આ વર્ષે એપ્રિલ મહિનામાં સંસદમાંથી એ બિલ પસાર થઈ જાય છે અને કાયદો બની જાય છે. વિવાદો એટલા બધા થયા હતા કે જ્યાં પહેલેથી નક્કી જ હતું કે જેવું આ બિલ કાયદો બનશે એટલે એને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવશે, એ બંધારણનું ઉલ્લંઘન કરે છે એવો આધાર બનાવીને એને કોર્ટમાં પડકારવામાં આવશે અને એ જ થયું. તમને જાણી નવાઈ લાગશે કે Waqf અમેન્ડમેન્ટ એક્ટની વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં પાસઠ પિટિશન્સ ફાઇલ કરવામાં આવી હતી. Sixty five petitions were filed. અને ત્યારથી એ રાહ જોવાઈ રહી હતી કે સુપ્રીમ કોર્ટ આ મામલે શું કહે છે, એનો આ મામલે શું ચુકાદો આવે છે. આટલા મહિના વીત્યા પણ હજુ સુધી સુપ્રીમ કોર્ટે આ વિષય ઉપર કોઈ ચુકાદો સંભળાવ્યો નથી. પણ ગઈકાલે આમાં એક અપડેટ આવ્યું. પંદર સપ્ટેમ્બરના દિવસે ગઈકાલે સુપ્રીમ કોર્ટે Waqf અમેન્ડમેન્ટ એક્ટના મામલે એક ઇન્ટરીમ ઓર્ડર પાસ કર્યો છે. ઇન્ટરીમ ઓર્ડર એટલે કે વચગાળાનો આદેશ એમણે જારી કર્યો છે. સ્પષ્ટ કરીએ કે આ વચગાળાનો આદેશ છે, આખરી નિર્ણય નથી. આખરી નિર્ણય આવશે, પાછળથી આવશે અને લગભગ એને બહુ વાર લાગશે, બરાબર? તો જ્યાં સુધી આખરી નિર્ણય નથી આવતો ત્યાં સુધી આ જે વચગાળાનો આદેશ છે એ પ્રમાણે આપણે ચાલવાનું રહેશે. વક્ફનો મામલો ઘણો જ પેચીદો છે અને ઘણો જ સંવેદનશીલ છે. એના ઉપર આપણે જો વાત કરવી હોય તો એ વિષય સાથે જોડાયેલી જે ધાર્મિક માન્યતાઓ છે એને આપણે ચર્ચવી પડે અને સાથે એના જે કાનૂની પાસાઓ છે એને તો આપણે વધારે જ ચર્ચવા પડે. અને આ કામ આપણે અગાઉ બે વખત કરેલું છે. બે વખત આપણે આ વિષય ઉપર ગોષ્ઠી કરેલી છે, ગોષ્ઠી નંબર એકસો બાણું અને ગોષ્ઠી નંબર એકસો છન્નું. જો આપે ગોષ્ઠીઓ ન જોઈ હોય તો આપ એને જોઈ લેશો, કારણ કે આજની ગોષ્ઠીમાં આપણે એના એ કાનૂની પાસાઓની ચર્ચા કરવાના છીએ. કહો કે કાનૂની પાસાઓના અપડેટ્સ આપણે લેવાના છીએ કે જેની ચર્ચા અગાઉની ગોષ્ઠીઓમાં આપણે કરેલી છે. આપણે આવા વિષયો ઉપર બોલતા રહીએ છીએ.
અમુક લોકો નથી ઈચ્છતા કે આવા વિષય ઉપર આપણે ચર્ચા કરીએ. જેમને આપણે નફરતી ચિંટુ કહીએ છીએ ને, એ લોકો નથી ઈચ્છતા કે આવા વિષય ઉપર, આવા જાહેર મંચ ઉપર ગોષ્ઠીઓ થાય, અને જો થાય તો એમને જે ગમે છે એવું જ બોલાય એવું તેઓ ચાહતા હોય છે. પણ આપણે તો એમની વાત સાંભળવાના નથી. એ નફરતી ચિંટુઓ છે, ગાળો બોલતા રહેશે, ટ્રોલ કરતા રહેશે, પણ એનાથી આપણને કોઈ ફરક પડતો નથી. આપણે આવા મુદ્દાઓ પ્રત્યે, ટ્રોલના મુદ્દાઓ પ્રત્યે બિલકુલ અસંવેદનશીલ છીએ. એનાથી આપણને કોઈ ફરક નથી પડતો. નફરતી ચિંટુઓને જે કરવું એ કરે, આ તો એમનો રોજગાર છે. ટ્રોલ કરવું, ગાળો બોલવી, કોમેન્ટ્સ ખરાબ કરવી, આ બધું એમનો રોજગાર છે. દસ દસ રૂપિયા લગભગ એ લોકોને કોમેન્ટ માટે મળતા હોય છે, તો આવું એ લોકો કરતા રહે. આપણે જે વિષય પર બોલવું છે એના ઉપર બોલતા રહીશું. તો ગઈકાલે સુપ્રીમ કોર્ટનો આ વિષય ઉપર જે ઇન્ટરિમ ઓર્ડર આવ્યો છે એને આપણે ડિસ્કસ કરીએ. પહેલા તો હું આપને કહું, ફૈઝાન મુસ્તફા સર, કે જે અત્યારે આપણા દેશના એક લીડિંગ કોન્સ્ટિટ્યુશનલ એક્સપર્ટ ગણાય, એમની ભાષામાં, એમના શબ્દોમાં જો હું કહું તો આ એકસો અઠ્યાવીસ પાનાનો આદેશ છે અને સામાન્ય રીતે ઇન્ટરિમ ઓર્ડર, વચગાળાનો આદેશ આટલો બધો લાંબો હોતો નથી. It is quite unusual કે ઇન્ટરિમ ઓર્ડર આટલો બધો લાંબો હોય. પહેલાં તો એ જ જાણવું જરૂરી છે કે જ્યારે કોઈ કાયદાની બંધારણીય યોગ્યતા એને પડકારવામાં આવે કોર્ટમાં, તો સામાન્ય રીતે કોર્ટ એ બહુ કડક સ્ટેન્ડ નથી લેતી હોતી, બરાબર? કારણ કે સંસદ દ્વારા જ્યારે કોઈ કાયદો પસાર કરવામાં આવે તો એ સામાન્ય રીતે પહેલી એ ધારણા બાંધવામાં આવતી હોય છે કે કાયદો સાચો જ હશે, બરાબર? તો પહેલાં તો એકદમથી સુપ્રીમ કોર્ટ એને ગેરબંધારણીય જાહેર ન કરી દે અને પછી જો એ વિષય ઉપર કોઈક ઇન્ટરિમ ઓર્ડર પાસ કરવામાં આવે તો એ ઇન્ટરિમ ઓર્ડર એટલો બધો લાંબો ન હોય, બરાબર? અહીં આગળ વાસ્તવમાં ઇન્ટરિમ ઓર્ડરનું કન્ટેન્ટ બહુ નાનું છે. સુધારા તો ઘણા બધા થયા હતા, પણ આપણે જોઈએ કે ઇન્ટરિમ ઓર્ડરમાં વાસ્તવમાં આ સુધારાઓમાંથી બે જ સુધારાઓ છે કે જેના ઉપર રોક લગાવવામાં આવી છે, બરાબર? સુધારાઓ તો ઘણા બધા છે, તો ઘણા બધા સુધારાઓ ઉપર રોક લાગવી જોઈતી હતી, અથવા તો જો રોક ન લાગે તો એ સુધારાઓને સુપ્રીમ કોર્ટે માન્ય ઠેરવવા જોઈતા હતા, પણ આવું થયું નથી. માત્ર બે જ એવા સુધારા છે, બે મેજર એવા સુધારાઓ છે કે જેને સુપ્રીમ કોર્ટે હાલ પૂરતી એના ઉપર રોક લગાવી છે. આ સુધારા કયા? તો પહેલો કે જેમાં આપણે જેમ પેલી ગોષ્ઠીમાં ચર્ચા કરી હતી કે વફના કાયદાની અંદર સુધારો કરીને જોગવાઈ કરવામાં આવી હતી કે જો કોઈ પ્રોપર્ટી Waqf છે અથવા તો એના વિશે દાવો કરાયેલો છે કે આ Waqf પ્રોપર્ટી છે, અને જો એવું જણાય છે કે નહીં, આ તો વાસ્તવમાં સરકારી સંપત્તિ છે, ગવર્મેન્ટ પ્રોપર્ટી છે, તો આ સ્થિતિમાં ડિસ્ટ્રિક્ટ કલેક્ટર અથવા તો કોઈ ડેઝિગ્નેટેડ ઓફિસર એ આ પ્રોપર્ટી ગવર્મેન્ટ પ્રોપર્ટી છે કે નહીં એની જાંચ પડતાલ કરી શકશે, એની ઇન્ક્વાયરી તેઓ કરાવડાવી શકશે. ઠીક છે, કરાવડાવે. પણ સુધારા દ્વારા જોગવાઈ એવી મૂકવામાં આવી હતી કે જો કોઈ Waqf પ્રોપર્ટી વિશે એવો ક્લેમ થાય કે ગવર્મેન્ટ પ્રોપર્ટી છે અને જો ડિસ્ટ્રિક્ટ કલેક્ટર કે કોઈ ડેઝિગ્નેટેડ ઓફિસર એ વિષય પર ઇન્ક્વાયરી શરૂ કરાવડાવે છે, તો જ્યારથી આ ઇન્ક્વાયરીની શરૂઆત થાય છે ત્યારથી જ એ પ્રોપર્ટીને Waqf પ્રોપર્ટી નહીં માનવામાં આવે.
હજુ તો ઇન્ક્વાયરી થઈ નથી, ઇન્ક્વાયરી બાદ એના ઇન્વેસ્ટિગેશન બાદ તમારા કોઈ એના પરિણામ પણ બહાર આવ્યા નથી, બરાબર? એ બધું થતાં થશે, પણ કાયદો શું કહેતો હતો કે જે ક્ષણે તમે ઇન્ક્વાયરીની શરૂઆત કરીને એ જ ક્ષણે હવે એને તમારે Waqf પ્રોપર્ટી નથી માનવાની, બરાબર છે? આ વિવાદાસ્પદ જોગવાઈ હતી. સુપ્રીમ કોર્ટે આના ઉપર રોક લગાવી છે. રોક લગાવવાનો અર્થ એ થાય કે હવે ઇન્ક્વાયરી તો કરી શકાશે, જો કોઈક Waqf પ્રોપર્ટી ઉપર ક્લેમ થાય છે કે નહીં, આ વક્ફની નહીં, આ તો ગવર્મેન્ટની પ્રોપર્ટી છે, તો ડિસ્ટ્રિક્ટ કલેક્ટર કે કોઈ ડેઝિગ્નેટેડ ઓફિસર એના ઉપર ઇન્ક્વાયરી કરાવડાવી શકશે. પણ ઇન્ક્વાયરી શરૂ થાય એ છતાં પેલી પ્રોપર્ટી Waqf પ્રોપર્ટી તરીકે વાપરી શકાશે, બરાબર? પહેલાં શું હતું સુધારા પ્રમાણે કે ઇન્ક્વાયરી શરૂ થઈ એટલે Waqf પ્રોપર્ટીનું એનું સ્ટેટસ સમાપ્ત, હવે Waqf પ્રોપર્ટી નથી રહી. પછી ઇન્ક્વાયરીનો જે નિર્ણય આવે તે પછી જોયું જશે, પણ પહેલાં તો તમારે એને Waqf પ્રોપર્ટી નથી એવું જ માની લેવાનું, બરાબર? ઇન્ક્વાયરી શરૂ થતાની સાથે જ એવું માની લેવાનું. પણ હવે એ જોગવાઈ ઉપર રોક લાગી ગઈ છે, મતલબ કે ભલે ઇન્ક્વાયરી શરૂ થતી એ Waqf પ્રોપર્ટી હોવાનું ચાલુ રહેશે, બરાબર? તો આ એક મોટી જોગવાઈ છે કે જેના ઉપર સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે, અગત્યનું છે. બીજી એક જોગવાઈ ઉપર જે સુપ્રીમ કોર્ટે ઇન્ટરિમ ઓર્ડર દ્વારા રોક લગાવી છે એ આ છે. આપણે વક્ફનું જ આખું સ્ટેટ્યુટરી સ્ટ્રક્ચર છે, વૈધાનિક માળખું છે, એટલે કે એને રેગ્યુલેટ કરવા માટેનું જે વૈધાનિક માળખું છે એને આપણે અગાઉની ગોષ્ઠીઓમાં સમજેલા છીએ, જેમાં આપણે વાત કરી હતી કે વક્ફની પ્રોપર્ટીને રેગ્યુલેટ કરવા માટે આપણા દેશમાં કેન્દ્રીય સ્તર પર સેન્ટ્રલ Waqf કાઉન્સિલ છે અને એ સિવાય દરેક રાજ્યમાં સ્ટેટ Waqf બોર્ડ્સ છે, બરાબર? આ વ્યવસ્થા આપણી પાસે છે. હવે વાત એવી છે કે આ વ્યવસ્થામાં, આ Waqf બોર્ડમાં, પેલી સેન્ટ્રલ Waqf કાઉન્સિલની અંદર મુખ્યત્વે મુસલમાનો જ રહેતા. જો કે કાયદાની અંદર ફક્ત મુસ્લિમોને જ એના સભ્ય બની શકાય, બનાવી શકાય એવી કોઈ વાત મૂળ કાયદામાં નહોતી. હા, મેજોરિટી મેમ્બર્સ એ મુસ્લિમ હોવા જોઈએ, પણ એમાં નોન મુસ્લિમ્સને સમાવવા માટેની પણ થોડી ઘણી જોગવાઈ હતી, બરાબર? પણ હવે જે નવો કાયદો આપણે બનાવ્યો, જે સુધારાનો કાયદો આપણે એમાં બનાવ્યો, એમાં આ જ સંસ્થાઓની અંદર મુસલમાન સિવાય અન્ય ધર્મના લોકોને સામેલ કરવાની વ્યવસ્થા આપણે મોટી કરી નાખી, બરાબર? નોન મુસ્લિમ્સને સમાવવા માટેની વ્યવસ્થા આપણે થોડીક બહોળી કરી નાખી, બરાબર? તો આનો વિરોધ થઈ રહ્યો હતો કે જે તે ધર્મ વિષયક આ વાત છે તો એ વિષય પર નિર્ણય કરવાની જે નિર્ણય કરનારી જે સંસ્થાઓ છે એમાં પણ એ ધર્મના જ લોકો હોવા જોઈએ ને, અથવા તો મોટા ભાગના એ ધર્મના લોકો હોવા જોઈએ, બરાબર? પણ સુધારો તો આવો થયો હતો કે જેમાં નોન મુસ્લિમ્સને તમે વધુ માત્રામાં હવે આ સંસ્થાઓમાં સમાવી શકતા હતા. સુપ્રીમ કોર્ટે આ જોગવાઈ ઉપર સાવ રોક નથી લગાવી, પણ એના માટે એણે નિયમો બનાવ્યા છે. નિયમો કેવા છે? તેમણે કહ્યું છે આ ઇન્ટરિમ ઓર્ડરમાં, કે સેન્ટ્રલ Waqf Waqf કાઉન્સિલ કે જેમાં કુલ મળીને બાવીસ સભ્યો હોય, એમાં તમે ચારથી વધારે નોન મુસ્લિમ મેમ્બર્સને નહીં રાખી શકો. બાવીસમાંથી મહત્તમ ચાર મુસલમાન સિવાયના અન્ય ધર્મના સભ્યો હોઈ શકે, બાકી અઢાર તો તમારે મુસલમાન જ રાખવાના છે. અને જે સ્ટેટ Waqf બોર્ડ્સ છે કે જેમાં અગિયાર સભ્યો હોય, એમાં તમે ત્રણથી વધારે ત્રણથી વધારે નોન મુસ્લિમ મેમ્બર્સને નહીં રાખી શકો, બરાબર? તો આમ આ સંસ્થાઓની અંદર કેટલા નોન મુસ્લિમ મેમ્બર્સને રાખી શકાશે એની જે મૂળ જોગવાઈ હતી, સુધારાવાળી જોગવાઈ, એમાં પણ રોક લાગી છે, એને એક રીતે ઘટાડવામાં આવી છે એવું આપણે કહી શકીએ, બરાબર છે? ત્રીજી જોગવાઈ કે જેને આપણે સાવ રોક ના માની શકીએ પણ તોય ચર્ચવી જરૂરી છે કે સુધારા દ્વારા સરકારે આ કાયદામાં જોગવાઈ એવી દાખલ કરી હતી કે જો કોઈ વ્યક્તિએ Waqf કરવું છે તો એના માટે જરૂરી છે કે એ પાંચ વર્ષથી ઇસ્લામની પ્રેક્ટિસ કરતી હોય. વ્યક્તિ ઓછામાં ઓછા પાંચ વર્ષથી ઇસ્લામ ધર્મની પ્રેક્ટિસ કરતી હોય, મતલબ કે એ ધર્મનું આચરણ કરતી હોય, એમાં માનતી હોય, બરાબર, તો જ એ Waqf કરી શકે. હવે વાંધો એ હતો કે જે વક્ફનો મૂળ કોન્સેપ્ટ છે અને સિવાય જે જૂનો વક્ફનો મૂળ કાયદો છે એ પ્રમાણે Waqf કરી શકે કોઈ પણ, મુસલમાન જ કરી શકે એવું નહીં. આ બધી વાતો આપણે જૂની ગોષ્ઠીઓમાં કરેલી છે, આપ જોઈ લેશો કે ફક્ત મુસલમાન હોય એ જ Waqf કરી શકે એવી વાત જ નથી. ગમે તે વ્યક્તિ Waqf કરી શકે, હિન્દુ પણ કરી શકે, ક્રિશ્ચન પણ કરી શકે, શીખ કરી શકે, બધા કરી શકે. આ ચેરિટેબલ પર્પઝ માટે છે, બરાબર? તો પહેલાં તો તમે જોગવાઈ દાખલ કરી કે તમે ઓછામાં ઓછા પાંચ વર્ષથી ઇસ્લામને પાળતા હોવ તો જ તમે Waqf કરી શકો, એ જોગવાઈની સામે જ લોકોને વાંધો હતો, બરાબર? હવે સુપ્રીમ કોર્ટે આ પાંચ વર્ષવાળી જોગવાઈ ઉપર એકદમ રોક નથી લગાવી દીધી, પણ એમણે સરકારને કહ્યું છે કે તમે આ જોગવાઈ માટેના નિયમો બનાવો. નિયમો બનાવો એટલે કે જોગવાઈ શું કહે છે કે Waqf કરવા માટે તમે ઓછામાં ઓછા પાંચ વર્ષથી ઇસ્લામ પાળતા હોવા જોઈએ. પણ નક્કી કેવી રીતે થાય કે કોઈ વ્યક્તિ પાંચ વર્ષથી ઇસ્લામ પાળે છે કે નહીં? આજે હું કે તમે કોઈ ચોક્કસ ધર્મ પાળીએ છીએ કે નહીં એ નક્કી કરવા માટેની કોઈ વ્યવસ્થા ખરી? કેટલું મુશ્કેલ કામ છે, બરાબર? તો સુપ્રીમ કોર્ટે કહ્યું કે આના માટેના નિયમો તો હોવા જોઈએ. બાકી અધ્ધરતલ તમે ગમે તેને કહી દો કે ભાઈ તમે તો પાંચ વર્ષ ઇસ્લામ પાળતા નથી એટલે Waqf ના કરી શકો, એવું થોડું ચાલે. તો સુપ્રીમ કોર્ટે કહ્યું એ છે કે સરકાર આ વિષય ઉપર નિયમો બનાવે અને જ્યાં સુધી આ નિયમો નથી બનતા ત્યાં સુધી આ જોગવાઈ ઉપર રોક રહેશે, ત્યાં સુધી આ જોગવાઈ લાગુ નહીં પડે. મતલબ કે જેવી સરકાર દ્વારા આ નિયમો બનાવી દેવામાં આવશે પછી આ જોગવાઈ લાગુ પડી જશે, બરાબર છે? That's it. તો આમ કુલ મળીને ત્રણ જોગવાઈઓ છે કે જે વિષય પર આપણી સુપ્રીમ કોર્ટ દ્વારા ગઈકાલે વક્ફના મામલે એક ઇન્ટરિમ ઓર્ડર પાસ કરવામાં આવ્યો છે.
જે લોકો માને છે કે સરકારને આનાથી બહુ મોટો ફટકો લાગ્યો છે એ ખોટા છે. મેં કહ્યું એમ સુધારાની જોગવાઈઓ ઘણી બધી છે, આમાંથી બે ત્રણ જોગવાઈઓ ઉપર કદાચ રોક લાગી પણ જાય તો એનાથી સરકારને બહુ મોટો ફટકો લાગ્યો એવું ન કહેવાય. અને સાથે જે લોકો સુપ્રીમ કોર્ટના આ ઇન્ટરિમ ઓર્ડર બાદ ઉજવણી કરી રહ્યા છે, બરાબર, કે એ આદેશને લોકો વધાવી રહ્યા છે, બરાબર, હું કહીશ કે આમાં વધાવવા જેવું પણ કાંઈ ખાસ નથી. લીગલ એક્સપર્ટ્સનો ઓપિનિયન જો આપણે માનીએ તો આમાં આજે બે જોગવાઈઓ છે અને એમાં ત્રીજી જોગવાઈ વિશે તમે જણાવ્યું કે સરકાર નિયમો બનાવશે પછી તો લાગુ પડી જવાની છે, તો આમાં વધાવવા જેવું શું છે, બરાબર? તો નથી આ સરકાર માટે કોઈ બહુ મોટો ફટકો કે નથી આ કોઈ વિપક્ષ માટે કે પિટિશનર્સ માટે ઉજવણીનો કોઈ મોકો, બરાબર? સ્થિતિ વધુ સ્પષ્ટ થઈ કહેવાશે કે જ્યારે સુપ્રીમ કોર્ટ આ મુદ્દે એક આખરી ચુકાદો આપશે અને જેમ લાગે છે એમ આવો ચુકાદો આવતા બહુ વાર લાગશે અને જ્યાં સુધી એ ચાલતું રહેશે, જ્યાં સુધી એ ચુકાદો નથી આવતો ત્યાં સુધી વક્ફનો સુધારાનો આ કાયદો સામાન્ય આવા સુધારાઓ સાથે, અત્યારે જે આદેશ આવ્યો છે એના ફેરફારો સાથે એ લાગુ પડતો રહેશે, બરાબર છે? જ્યારે આખરી ચુકાદો આવશે ત્યારે જોયું જશે, બરાબર? તો હાલની સ્થિતિ આ છે. કોઈ પણ મુદ્દાને આપણે સમજીએ પછી એમાં જે કોઈ પણ અપડેટ્સ આવતા હોય અપડેટ્સને આપણે લેતા રહેવું પડે, બરાબર? આપણે જૂનું કંઈક વાંચ્યું હતું, સમજ્યું હતું, એ પછી આવનારા તમામ સમય માટે ન ચાલે. સમય સમયે એની અંદર વિગતો બદલાતી રહે, સમજ પણ બદલાતી રહી શકે અને એ બદલાતી જતી વિગતોને, એ બદલાતી જતી સમજને આપણે મોકળા મને સ્વીકારતા રહેવું પડે, બરાબર છે? તો આશા રાખું કે Waqf વિશેનો આ જે ઇન્ટરિમ ઓર્ડર છે એની વાત હું આપને સમજાવી શક્યો હોઈશ. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.